જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક રીક્ષા વેચાવા માટે આવેલ છે. Diesel Riksha, છકડો રીક્ષા વેચાવા માટે આવેલ છે. સાવ ઓછી કિંમતમાં જ રીક્ષા વેચી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, આ રિક્ષાની બધી જ માહિતી મળી રહેશે. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે વિડીયોમાં રીક્ષા જોઈ રહ્યા છો ને, આ Diesel Riksha વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં વેચવાની છે. સાચવેલી રીક્ષા, એન્જિન પાવરફુલ છે, રિક્ષામાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. Diesel Riksha છે, ટેક્સી પાર્સિંગ રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 70,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. મોડલ વિશે વાત કરું તો મોડલ 2022નું મોડલ છે. 2022નું મોડલ અને 70,000માં આપવાની છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું આ રિક્ષાના માલિક જણાવે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. કંપની કલર છે, બાંસુરી રિક્ષા. તમારે જો રીક્ષા ખરીદવાની હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. માલિકના નંબર, રિક્ષાની ક્યાં જોવા મળશે તેની માહિતી વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે રીક્ષા ખરીદવાની ઈચ્છા હોય, આ રિક્ષાના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો રિક્ષાના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે નંબર મળશે, આ માલિકના નંબર મળશે 99782વાળા, ત્યાં રિક્ષાના માલિકના નંબર છે. તમે ત્યાં ભાઈને ફોન કરીને આ રિક્ષાની વધુ માહિતી મેળવી શકો છો. Diesel Riksha રહેશે, ટાયર કન્ડિશન પણ સારી છે, કંપની કલર, એન્જિન પાવરફુલ છે. મિત્રો, તમારે આ રીક્ષા ખરીદવાની હોય, રીક્ષા ક્યાં જોવા મળશે, ક્યાં જોવા મળે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો ગામ સામખિયાળી, તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ. તમને સામખિયાળી ગામે જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ રીક્ષા લઈ શકો છો. Diesel Riksha, ટેક્સી પાર્સિંગ છે. તમે વિડીયોમાં જ જોઈ શકો છો. જો મિત્રો તમારી આ રીક્ષા ખરીદવાની ઈચ્છા હોય ને તો તમે આ ભાઈને ફોન કરી શકો છો. વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે, તેમજ ટાઇટલમાં જ નંબર મળશે, તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો આપણો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.